જય દ્વારકાધીશ બધાને. હું મુકેશ ખૂટી, હાલ Israel અને ઇન્ડિયામાં પોરબંદર, ગુજરાત. આમ તો Gujarati બોલતા એટલે ગુજરાત ન બોલવું પડે. હવે મારે બે મુદ્દા છે, એને વિશે ટૂંકમાં માહિતી આપવાની છે. મને દેવસીભાઈએ કીધું કે ભાઈ વિડીયો બનાવીને એક મોકલો તમારો. તો હું અહીંયા 3 મહિના જેવો ટાઈમ થાય, હમણાં 14 તારીખે થઈ જશે 3 મહિના. તો કન્સ્ટ્રક્શનમાં આવ્યો છું ને અમે પહેલાં નતાનિયા હતા કન્સ્ટ્રક્શનમાં સાઈડ ઉપર, ને હાલ અમે નતાનિયાથી લગભગ 17-18 કિલોમીટર જેવું થાય ગામડું છે તેલમોન, ત્યાં આવ્યા સાઈડ ઉપર કન્સ્ટ્રક્શનનું બિલ્ડિંગના ચાલે અહીંયા કામ આપણે. તો બે મુદ્દા છે. એક તો મારું જે કન્સ્ટ્રક્શનનું વર્ક કરું છું કામ, એના વિશે થોડીક માહિતી છે, અને બીજું ઇઝરાયલની ખેતી અને ઇઝરાયલનું ગામડું કેવું છે એના વિશે છે. તો આપણે વાત કરીએ કન્સ્ટ્રક્શનની, તો ભાઈ કન્સ્ટ્રક્શનમાં હું જ્યાં છું ને કે મારી સાથે બધા જૂના માણસો જે છે ને એ ચાઇનીઝ છે, એટલે ભાષાની બહુ તકલીફ થાય છે અતિશય. અને ચાઇનીઝને ને ઇન્ડિયાને તો કંઈ બહુ બને નહીં, એટલે મોટો પ્રોબ્લેમ ભાષાનો થાય, પ્લસ કામ પણ એ આપણે રોબોટની જેમ કરાવે છે ચાઇનીઝ. બાકી બીજા ઘણા બધા મારા દોસ્તારો આવે, બધાને હું પૂછતો હોય કે ભાઈ અહીંયા તમારે કેવું છે, શું છે, તો બધાને સારું જ છે, નો ડાઉટ. પણ કોક કોક મારા જેવા નસીબના ભાંગેલા ભટકાણા હોય તો એવી સાઈડો જડી જાય. મારે વાત તો હાલે છે સાઈડ બદલવાની કે ભાઈ ક્યાંક કોઈ Gujarati હોય ને ત્યાં મને ક્યાંક ગોઠવી દ્યો સાઈડમાં, તો ફ્લેટે સારું રહે રસોઈ કરવામાં. કેમ કે મારા ફ્લેટમાંય પણ બધા હિન્દી ભાષી જ છે. 4 જણા હિમાચલ પ્રદેશના છે ને એક બિહારનો છે ને એક હું Gujarati છું. 6 જણા છીએ અત્યારે અમે તેલમોન. નતા અમે 8 જણા હતા. રહેવાનું ને એમાં કંઈ વાંધો નથી, પગારે સારા જ છે. અમે 11.5 કલાક જેવું રોજનું કામ કરીએ. અને અમારે કામે જવાની વાત કરીએ તો સવારે અમે 5 વાગે ઉઠી જઈએ, 6:30 ફ્લેટથી નીકળી જઈએ, 7માં 10ની વાર હોય ત્યારે કામે ચડી જવાનું. પછી 12માં 10ની વાર હોય બપોરે ત્યારે જમવા ઉતરવાનું, 12:30 પાછું કામે વર્ગી જવાનું, 1 મિનિટની એમાં હાલે નહીં ક્યાંય આગા પાછું. અને સાંજના 7 વાગ્યા સુધી હોય.
તો આ તો થઈ કન્સ્ટ્રક્શનની વાત, અને થોડુંક અઘરું છે, લાગતનું કામ એ નથી અહીંયા કન્સ્ટ્રક્શનમાં. અમે જે સાઈડ ઉપર છે ને ત્યાં તો કોઈનું કામ જ નથી લાગતનું, જેની કરેલું હોય ને ઇન્ડિયામાં એ જ હાલે, બાકી કોઈ અહીંયા ઇઝરાયલમાં હાલે નહીં. આ બધા ત્યાં શું કહેવાય, આરટીયુ મારતા શીખે ને ઇન્ટરવ્યૂ દે ને પછી કહે કે હાલો ઇઝરાયલ જાઉં, તો ભાઈ એવું કંઈ કરતા નહીં. જે કામ કરેલ હોય, મહેનતનું કામ કરી શકતા હોય એ જ આવજો, બાકી અહીંયા બહુ અઘરું છે. આપણે જે પૈસા આપે એની સામે કામ પણ કરાવે. અહીંયા કંઈ બેસવાનું છે નહીં, ઇન્ડિયા જેવું છે નહીં કે ભાઈ 9 વાગે કાયમે સડ્યા, 12 12:30 વાગ્યા તો ઉતરે ગયા ને 3 વાગે સડ્યા ને 5 વાગે હથિયાર મૂકી દીધા હેઠા, એવું અહીંયા નથી. અહીંયા 1 મિનિટની વાર હોય તો તમે હથિયાર હેઠા ન મૂકી શકો ભાઈ, કામ ચાલુ જ રાખવાનું. અને કંઈ પણ કામ ન હોય ને તો એ તમને કંઈ કારણ વગરની વસ્તુ તમારી પાસે કરાવશે, બાકી કામ કરતું રહેવાનું રોબોટની જેમ જ. એટલે એવું છે ભાઈ. તો હવે હું તમને કન્સ્ટ્રક્શનની વાત પૂરી થઈ અને હવે આપણે વાત કરીએ ઇઝરાયલના ગામડાઓની અને ખેતીની. તો ભાઈ ખેતીમાં એવું છે કે હું તો રોજ જો આજે છે ને 4-5 કિલોમીટર આજુબાજુમાં હાલી આવ્યો ખેતી જોવા માટે જ, એના મકાનો ને એની ખેતી ને એના ફૂલ છોડ ને એ રીએ ને એની રહેણી કહેણી ને. તો આપણે જોઈએ ને તો આપણે ઇન્ડિયા તો એના આના કરતાં 50 વર્ષ પાછળ છીએ ભાઈ ખેતીમાં તો. ખેતીમાં અને ખેડૂતો કેવી રીતના રીએ, કેવા એના ઓજારો છે એ બધું. અને ખેડૂત મિત્રોને મારે તો એટલી વિનંતી છે કે કદાચ ઇઝરાયલ પદ્ધતિથી ખાલી 10% પણ તમે અપનાવો છો ને ખેતીનું, ખાલી 10%, તો એ સોનાનો સૂરજ ઉગશે ભાઈ. એટલો મબલક પાક કરે. આપણે કરતાં ને આપણે આના કરતાં 90% વધારે વરસાદ થાય મારા ભાઈ. અને જમીન પણ આપણી આના કરતાં તો સારી જ છે, મેં જોઈ. એવું નથી કે અહીંયા શું કંઈ સોનું નીકળે માટીમાં એટલે બધું થાય, એવું નથી. આપણે સારું છે. એમાંય ગુજરાતમાં તો કાઠિયાવાડમાં તો સારામાં સારું આપણે ભાઈ, પોરબંદરમાં. તો આપણે આની જો 10% કે 15% જો આની ખેતીની પદ્ધતિ અપનાવશો ને ભાઈ, તો 100% સોના નરિયા હોય એમ. એટલે આપણે એ થયું. પ્લસ હું તમને શું કહેવાય, હમણાં ઇઝરાયલનું ગામડું કેવું હોય, આપણા મોટા મોટા એમ શું કહેવાય સિટી હોય ને, દાખલા તરીકે કુતિયાણા છે, રાણાવાવ છે, પોરબંદર છે, એનું કંઈ ના આવે ભાઈ. આના રસ્તા, આના મકાનો, આની ચોખ્ખાઈ, આની શું કહેવાય બધી પદ્ધતિ રહેવાની ને કેવી રીતના મકાનો છે, રસ્તા કેવા છે, કેવી રીતનું હાલવાનું રસ્તાઓમાં, સીસીટીવી કેમેરા, ફૂલ છોડ. અને ફૂલ તો મેં એટલી જાતના જોયા ને કે મેં મારી લાઈફમાં એટલા ફૂલ તો જોયા જ નહોતા. બાકી ઇઝરાયલ ફરવા લાયક તો 100% એમ. કામ કરવું પડે, થોડુંક હાર્ડ છે, પણ આમ મજા છે રહેવામાં ને જોવામાં. રજા હોય એટલે આપણે Israel ભ્રમણમાં નીકળી જઈએ ભાઈ, ગામડામાં છે એટલે આજુબાજુ બધે 2-4 કિલોમીટર આટો મારી આવવાનો. જો અત્યારે 2-3 કિલોમીટર તો હું ફ્લેટથી દૂર આવે ગયો, હવે પાછો હમણાં રિટર્ન જાઓ એટલે હું તમને ઇઝરાયેલનું ગામ બતાવું. ભાઈ માફ કરજો, હું વિડીયો તો બનાવતો હતો પણ મારા તે છે ને બેક થવાઈ ગયો એટલે ઓલો એક કટકો અધૂરો રહી ગયો. એટલે આ વિડીયામાં હું તમને ઇઝરાયેલનું ગામડું કેવું હોય ને એ બધું બતાવું છું. આ રસ્તા છે, ગામ જ છે આખું, પણ આ તમે જોઈ લ્યો. અને રસ્તા જો પાછળ આપણે ખેતીવાડી વિભાગે જ આવે છે સીધો, સંતરાની ખેતી છે. પછી આના રસ્તા છે બધા ઇઝરાયેલના. પછી રસ્તા કેવા હોય એમ તો હું તમને રસ્તાને એ બધું બતાવું છું કે ભાઈ ઇઝરાયેલના રસ્તા કેવા હોય, એના મકાન. હા, આપણે સિટીમાં ન હોય એવા છે ભાઈ. બધી કાર કેવી રીતના પાર્કિંગ, જ્યાં ફૂટ પાયરી છે તો ફૂટ પાયરીની બાજુમાં જ કાર પાર્કિંગ પણ હોય એનું, સો સોના મકાનની બાજુમાં જ એમ. એ કાર પાર્કિંગ એ વ્યવસ્થિત કરવાનું, આપણી જેમ નહીં કે ભાઈ ચાલો ગમે ત્યાં રાખીને વયું જવાનું, અહીંયા એવું નથી. બહુ સિસ્ટમેટિક એમ શું કહેવાય, કાયદાનું પાલન કરીને જ બધું કરવાનું ભાઈ. રસ્તો ક્રોસ કરવો હોય તો અહીંથી જ કરવાનો એમ, મન પડે ત્યારે યાર નહીં, આ સફેદ પટ્ટા છે તો ત્યાંથી જ કરવાનો. તમે રસ્તો ક્રોસ કરતા હોય તો કોઈ પણ હોય એમ ગાડી ઊભી રાખી જ દઈએ એમ. હો, આ જુઓ સર્કલો બધા ઇઝરાયેલના. આ બાજુ ગામમાં જાય રસ્તો અને આ બાજુ આમ તેલેવી બાજુ જાય, પેથા ટીકવા ને તેલેવીની એ સાઈડ, નતાનિયાને નતાનિયા જવું હોય તો આ જ રસ્તે થઈને જવાય. અમે હમણાં અહીંથી 4 દિવસ થયા પાછા તેલેવી સાઈડ હાલે ત્યાં જઈએ એટલે ખ્યાલ છે. એટલે એવું છે અહીંયા જે આ બધું ગામ છે ઇઝરાયેલના, રસ્તાને એ બધું જોવો તમે. જે આવા બધા મકાનો હોય ઇઝરાયેલમાં. જે સામે બસ સ્ટેન્ડ છે, આ મકાન છે, આવું હોય ભાઈ આ બધું ગામડામાં. જો અહીંયા સામે દેખાય છે તે ગાર્ડન છે. આવા લગભગ મને લાગે કે આ તેલમોન ગામ છે ને એમાં 10 થી 15 ગાર્ડન નાના નાના હશે એમ, 2-3 મોટાય છે, 10 થી 15 તો નાના નાના છે એમ, કે થોડો થોડા એરિયામાં એમ તો બહુ રાણાવાવ જેવડું છે એમ તેલમોન, પણ આમ ગામડું જ છે, શોપને એટલી નથી, માપમાં છે, પણ 10 થી 15 નાના નાના એવા હશે એમ, શું કહેવાય ગાર્ડન કે જ્યાં તમે છોકરા રમી શકે, હિંચકા, કસરતના સાધનો બધા, એવું બધું ઘણું બધું એમ અહીંયા. એક જ્યાં એક નાની બાળકી આવે છે, અહીંના બાળક કોઈ પણ બિંદાસ છે એમ, જોઈ લે, એ એકલી તડકાની આવે છે સાયકલ લઈને. જો હા, જો આટલી વારમાં બીજું ગાર્ડન આવ્યું. હજી તો એમ માનો ને કે 200-300 ફૂટ હાલ્યો હોય હું તો આ બીજું ગાર્ડન. આવા નાના નાના ગાર્ડન ને આના રસ્તા ને મેં આટલી વારમાં લગભગ કંઈ નહીં ને તો હાલતા હાલતા 4-5 તો આ રસ્તા ઉપર જ જોઈ લીધા ગાર્ડનો એમ. જે આ છે ને ઘર છે, એની અંદર જ છે સંતરાનું ઝાડ છે. હેઠે એમને મૂકતા હોય. બજારમાં અહીંયા લેવા જઈએ ને તો 20-25 રૂપિયાનો, 15 રૂપિયા, 10-12 રૂપિયાથી શરૂઆત થાય સંતરાનો ભાવ હોય એમ. અને ત્યાં અહીંયા એમને એમ બગડે. અમારી બાજુ ફ્લેટ છે, એની બાજુમાં જ એક મોટું ખેતર છે. અમારે જ્યારે ખાવા હોય ત્યારે અમે એમને એમ લઈ આવીએ. જે આ આંબો છે, હજી અહીંયા મોર આવ્યો હજી ટૂંકમાં કેરીઓ બેરીઓ જે લાગ્યું ને. હું તમને કહેતો હતો ને કે અહીંના ફૂલ છોડના કેવા શોખ છે માણસોને. આ ઓલો પ્લાસ્ટિક આપણો વર્લ્ડ છે ને એ છે. ફૂલ છોડના કેવા શોખ છે તો હરેક ઘરની અંદર તમે ફૂલ છોડ જોવો ને આના, આપણે તો કોઈ દિવસ એટલા ફૂલ જોયા જ નહીં હોય એમ. કદાચ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એની આવે અત્યારે બન્યું હતી, હું તો નથી ગયો ત્યાં, પણ અહીંયા ટૂંકમાં તમે જોઈ લ્યો ને એમ, જોઈ લ્યો આ બધું ઘર છે એમ. તમે ફૂલ એક એકથી એક એક ચડ્યા હતા એમ, જોઈ લ્યો. હવે કેટલા કલર કલરના અને અલગ અલગ એમ. હા, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, બારોબાર મૂક્યા, આને કોઈ અડતુંય નથી. ને એક આની ખાસિયત છે કે મેં એટલા દિવસમાં અહીંયા કોઈ પશુ નથી જોયું એમ રખડતું ઢોર. જે આપણે જ્યાં ત્યાં હાઈવે ઉપર હોય. જોઈ લ્યો ફૂલ. હા, આ બધા હજી તો અંદર તો આપણાથી ન જવાય, બાકી હું તમને બતાવત કે કેવો શોખ આ બધાનો એમ. જોઈ લ્યો આ ફૂલ ને આ રસ્તા એના ને આ ગામડું જ છે. આ ઓલો આપણે દેહી આંબા ન હોય વાડીઓમાં જૂનવાણી, એના જે એક આંબો ઊભો ને મોર આવ્યો ને પછી વેલ સડે ગઈ. કોઈ મકાનમાં તો નથી રહેતું. જો પરદેહી નરિયાવાળું મકાન દેખાય આંબો. પછી એની બાજુમાં જો રેકડી પડી છે, એમાંય ફૂલ છોડ વાવેલ એમને એમ રાખી એમ. એટલે આવી રીતનું છે. જો સાંભે પેટ્રોલ પંપ છે. હવે હું મારા ફ્લેટે પૂગવા આવ્યો, હમણાં પૂગી જાઉં. જો હવે આ સર્કલ આવી ગયું છે અને અહીંથી આમ મારું ફ્લેટ આવે થોડોક જ અહીંથી થાય, 400-500 ફૂટ જ આગળ. ને આ જે સર્કલ છે ને આ સાઈડ અમારે આમ શું કહે કામે જવાનું છે. એટલે હાલો બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ. તો આપણે વિડીયો કરીએ પૂરો. બધા મિત્રોને રામ રામ.